નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો મોરબી અગિયારસો પચીસથી ચૌદસો એકાણું, ઉનાવા તેરસો એકતાલીસથી પંદરસો અઠ્યોતેર, ધારી બારસો સોતેરથી બારસો સોતેર, ધ્રોલ બારસો પચાસથી ચૌદસો પંચોતેર, બાબરા બારસો પચાસથી ચૌદસો પંચ્યાસી, જેતપુર એક હજાર ચોર્યાસીથી ચૌદસો નેવ્યાસી, અમરેલી નવસો સિત્તેરથી પંદરસો પંદર, રાજકોટ તેરસો ત્રેવીસથી પંદરસો અગિયાર, વડાલી તેરસો પચાસથી પંદરસો સત્તાવન, કાલાવાડ એક હજાર સત્તાવનથી ચૌદસો ચુમ્માલીસ, ખાંભા તેરસોથી ચૌદસો પાસઠ, હળવદ તેરસો સિત્તેરથી ચૌદસો છપ્પન, વાંકાનેર તેરસો પચાસથી ચૌદસો બ્યાસી, ભાવનગર બારસો ત્રીસથી ચૌદસો અઠ્ઠાણું, ડોળાસા બારસો પંદરથી ચૌદસો પચાસ, સાવરકુંડલા તેરસોથી ચૌદસો નેવું, જામજોધપુર તેરસોથી ચૌદસો છ્યાસી, જસદણ બારસો પચાસથી પંદરસો પંદર, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો સોતેર, પાટણ બારસો પચાસથી પંદરસો અડતાલીસ, વિજાપુર બારસો પચાસથી પંદરસો સાડત્રીસ, માણસા તેરસોથી પંદરસો આડત્રીસ, જામનગર સાતસોથી પંદરસો પચીસ, મહુવા એક હજાર ત્રાણુંથી ચૌદસો ચાલીસ, હારીજ ચૌદસોથી ચૌદસો વીસ, વિસનગર બારસોથી પંદરસો સાઠ, બોટાદ બારસો એકોતેરથી પંદરસો પંચાવન, તળાજા અગિયારસો અગિયારથી ચૌદસો ચૌદ. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.